KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભારતનું સૌથી મોટું ખાનગી બંદર અને વૈશ્વિક વેપારનું મહત્વનું પ્રવેશદ્વાર એવું અદાણીનું મુન્દ્રા પોર્ટ ફરી એકવાર વિશ્વના નકશા પર ચમક્યું છે. પ્રતિષ્ઠિત ડીએનવી મેનન ઇકોનોમિક્સના લીડિંગ કન્ટેનર પોર્ટ્સ એલસીપી રિપોર્ટ બે હજાર પચીસમાં મુન્દ્રા પોર્ટે વિશ્વભરમાં વીસમું સ્થાન મેળવ્યું છે, જ્યારે ભારતના તમામ ખાનગી બંદરોમાં તે નંબર વન રહ્યું છે. વિશ્વના એકસો ને સાહીઠ મોટા કન્ટેનર પોર્ટના મૂલ્યાંકનમાં મુન્દ્રા પોર્ટે બર્થ પ્રોડક્ટિવિટી, જહાજની ઝડપી અંદર બહારની પ્રક્રિયામાં વૈશ્વિક સ્તરે ચોથું સ્થાન હાંસલ કર્યું છે. આનો અર્થ એ થયો કે શિપિંગ કંપનીઓ માટે મુન્દ્રા પોર્ટ હવે વિશ્વના સૌથી ઝડપી અને વિશ્વસનીય બંદરોમાંનું એક છે. મુખ્ય હાઇલાઇટ્સ: વૈશ્વિક રેન્કિંગ વીસમું સ્થાન એકસો સાહીઠ બંદરોમાંથી, ભારતના ખાનગી બંદરોમાં નંબર એક, બર્થ પ્રોડક્ટિવિટી વિશ્વમાં ચોથું સ્થાન, વાર્ષિક વૃદ્ધિ દર વૈશ્વિક સ્તરે નવમું સ્થાન. Adani Ports and Special Economic Zone Limited એપીએસઈઝેડના સીઈઓએ જણાવ્યું હતું કે આ સિદ્ધિ અમારી ટેકનોલોજી આધારિત કામગીરી, ગ્રાહક કેન્દ્રિત અભિગમ અને ટકાઉ વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પરિણામ છે. મુન્દ્રા પોર્ટે માત્ર કાર્ગો હેન્ડલિંગમાં જ નહીં, પર્યાવરણ સંરક્ષણ અને ગ્રીન પ્રેક્ટિસમાં પણ આગળ છે. હાલમાં જ મુન્દ્રા પોર્ટને કેન્દ્રીય બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા પોર્ટ ઓફ the યરનો એવોર્ડ પણ મળ્યો છે. બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જનના લક્ષ્યાંક સાથે આગળ વધી રહેલું મુન્દ્રા પોર્ટ હવે દેશના અન્ય બંદરો માટે પણ એક આદર્શ બની રહ્યું છે. આ સિદ્ધિએ ભારતની મેરીટાઈમ શક્તિને વિશ્વ સમક્ષ મજબૂત રીતે રજૂ કરી છે અને વડાપ્રધાનના મેરીટાઈમ ઇન્ડિયા વિઝનને વધુ મજબૂત બનાવ્યું છે.